નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય વિજ્ઞાન, તેમાં પાઠ ત્રણ રેસાથી કાપડ સુધી તેનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અન્ય વિષય જેવા કે ગુજરાતી અને ગણિતના સ્વ અધ્યયન પોથીના વિડીયોની લિંક આપેલી છે, તેની મદદથી તમે તે વીડીયો જોઈ શકશો. જે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વીડીયો લાઇક કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. બાળ મિત્રો, તમારા માટે ખાસ મેં એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે, તે તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ sanjay patel સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. શરૂઆતની સ્ક્રીન આવી દેખાશે, તેમાં સ્વાધ્યાયન પોથી પર ક્લિક કરી જે તે ધોરણ પસંદ કરી વિષય પસંદ કરતા ચેપ્ટરના નામ જોવા મળશે. તે નામના વિડીયોના ઓપ્શન પર ક્લિક કરી તમે વીડીયો જોઈ શકશો અને અન્ય સાહિત્ય નામના ઓપ્શન પર ક્લિક કરી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ છ વિજ્ઞાનનો પાઠ ત્રણ, તેનું સોલ્યુશન જોઈએ. મને સમજાવો, તો પીંજવું એટલે શું? તો પીંજવું એટલે કપાસમાંથી બીજ અલગ કરવાની ક્રિયા. કુદરતી રેસાઓ એટલે તો જે રેસાઓ વનસ્પતિ અને પ્રાણીઓમાંથી મળે છે તેને કુદરતી રેસાઓ કહે છે. ત્રીજું, સિન્થેટિક રેસાઓ એટલે શું? તો રાસાયણિક પદાર્થોમાંથી રેસા બનાવે તેને સિન્થેટિક રેસાઓ કહે છે. શણના રેસાઓ એટલે શું? તો શણનો જે છોડ હોય છે તે છોડના પ્રકાંડમાંથી જે શણના રેસા મળે છે તેને શણના રેસાઓ કહેવામાં આવે છે, જે શણના કીડાને બધું કહીએ છીએ ને તે. જોડકા જોડો, અ વિભાગની સાથે બ વિભાગને જોડવાનો છે, તો આ રીતે તમે જોડકા જોડી શકશો. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પ્રશ્ન છ, તમે સ્વેટર અને શાલનું અવલોકન કરી જાણવા પ્રયત્ન કરો કે તેમાં કયા પ્રકારના રેસાનો ઉપયોગ થાય છે. તો સ્વેટર અને શાલમાં ઊનના રેસાનો ઉપયોગ થાય છે. સાતમો પ્રશ્ન છે, કોઈ કાપડ વણાટની પ્રક્રિયા દ્વારા કે ગૂંથણની પ્રક્રિયા દ્વારા તૈયાર થતું થયું છે તે ઓળખી શકાય? જો હા તો કેવી રીતે? તો કે હા, તેને ઓળખી શકાય, કારણ કે તાંતણાના બે જૂથ એક સાથે જોડાઈને કાપડ બનાવે છે તેને વણાટ કહે છે અને ગૂંથવામાં એક જ જાતના તાંતણાઓનો ઉપયોગથી કાપડ બનાવવામાં આવે છે, તેથી વણાટ અને ગૂંથણ પ્રક્રિયા ઓળખી શકાય છે. આઠમો, દોરાને સોયના નકામ નાકામાં સરળતાથી પરોવી શકાતો નથી, કારણ? તો દોરાને સોયના નાકામાં સરળતાથી પરોવી શકાતો નથી કારણ કે દોરાનો છેડો થોડા પાતળા તાંતણામાં વિભાજિત થઈ જાય છે, જેને લીધે દોરાનું સોયના કાણામાંથી પસાર થવું મુશ્કેલ થઈ જાય છે, માટે સોયના કાણામાંથી દોરો પસાર કરવો અઘરો છે, મુશ્કેલ થઈ જાય છે. ક્યારે? તો તાંતણા છે આમ ખુલ્લા થઈ જાય ત્યારે. પછી આપણે શું કરીએ? મોંમાં નાખી થૂકથી અને બધા તાંતણા ભેગા કરીએ અને પછી આમ સોયમાં કાણાની અંદર આપણે પરોવવા માટેનો પ્રયત્ન કરીએ છીએ.
નવમો પ્રશ્ન, શણના પ્રકાંડમાંથી રેસા કેવી રીતે તૈયાર કરવામાં આવે છે? તો શણના છોડના પ્રકાંડમાંથી શણના રેસા મેળવવામાં આવે છે અને તેને ચોમાસામાં ઉગાડવામાં આવે છે. ભારતમાં મુખ્ય ત્રણ ત્રણ મુખ્યત્વે પશ્ચિમ બંગાળ, બિહાર અને અસમમાં ઉગાડવામાં આવે છે. જ્યારે છોડને ફળ આવતું હોય ત્યારે સામાન્ય રીતે તેને લણણી કરવામાં આવે છે. લણણી પછી છોડના પ્રકાંડને થોડા દિવસ સુધી પાણીમાં ડૂબેલા રાખવામાં આવે છે અને પછી રેસાને હાથ વડે છૂટા પાડવામાં આવે છે. દસમો પ્રશ્ન, કયા પ્રાણીઓના વાળનો રેસા તરીકે ઉપયોગ થાય છે? સસલા, યાક, ઊંટ આ બધાના વાળનો રેસા તરીકે ઉપયોગ થાય છે. અગિયારમો પ્રશ્ન, તકલી કયા કાર્ય માટે ઉપયોગમાં લેવાય છે? આ ક્રિયાથી શું તૈયાર થાય? તો તકલી કાઢવા માટે ઉપયોગમાં લેવાય છે તે સાદું સાધન હાથ ધરી છે. તેનાથી કાતવા માટે તેનું કાતવાનું કામ થાય છે, તે કાતવા માટે કામમાં આવે છે. બારમો પ્રશ્ન, તાંતણામાંથી કાપડ બનાવવાની રીત લખો. તો તાંતણામાંથી કાપડ બનાવવાની ઘણી બધી રીત છે, તેમાંથી મુખ્યત્વે બે રીતો છે, એટલે કે વણાટ અને ગૂંથણ. આના જૂથમાં એક સાથે ગોઠવણીથી કાપડ બને છે. જે પદ્ધતિ દ્વારા તેના બે જૂથ એક સાથે ગોઠવવાથી કાપડ બને તેને વણાટ કહે છે. આ રીતે કાપડ બનાવવામાં આવે છે. તેરમો પ્રશ્ન, કાપડના મટીરિયલમાં ક્રમિક વિકાસના ક્રમને ચોરસ બોક્સમાં લખો. તો પહેલો નંબર આ આવશે, બીજો નંબર અહીંયા, ત્રીજો નંબર આ અને ચોથો નંબર આર્યો આવશે. નીચેના પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચૌદમું, તમે તમારા મિત્રને વાનસ્પતિક રેસામાંથી બનેલી ભેટ આપવા માંગો છો તો તમે નીચેનામાંથી શું પસંદ કરશો? તો ઊનની શાલ. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો કાપડ બનાવવા માટે તાંતણાને રેસામાં ફેરવવામાં આવે છે તે વિધાન સાચું નથી. સોળમું છે, નીચેનામાંથી કાપડ મેળવવાની પ્રક્રિયાના સોપાનનો સાચો ક્રમ. તો સૌપ્રથમ તાંતણા, તેમાંથી રેસા, રેસામાંથી કાપડ. સત્તરમું, પ્રાચીન સમયમાં લોકો નીચેનામાંથી કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કરતા હતા? તો ઓપ્શન ટુ, ઓપ્શન ટુ આવશે, ટુ અને થ્રી, ટુ અને થ્રી. સમાચાર પત્ર, પ્રાણીઓની ચામડી, રૂવાટી કે વાળ, તે આવશે બીજું અને ત્રીજું. અઢારમું, નીચેના ફકરામાં સુતરાઉ રેસામાંથી કાપડ બનવા સુધીની જીવનકથા પૂર્ણ કરો. તો આ રીતે તમારે પૂર્ણ કરવાની છે. ચોરસ ખાનામાં યોગ્ય જવાબ લખવાનો છે. તો ચોરસ ખાનાની અંદર અહીં આપણે જે આ રંગ, આ કલરનું છે તે આપણે જવાબ લખેલો છે. રૂ, અહીંયા કપાસનો વીંટો, કાંતણા, રેસામાંથી તાંતણા, પછી અહીંયા સાલ, વીજળી, હાથ, ગૂંથણ, અહીં પહેરણો, આ બધું આપણે આ રીતે બનાવવાનું છે. તો બાળમિત્રો, અહીં ધોરણ છ વિજ્ઞાનનો પાઠ ત્રણ રેસામાંથી કાપડ સુધી. તો રેસામાંથી કાપડ સુધી કેવી રીતે જવાય છે, કેવી રીતે સ્ટેપ છે, શું શું કરવામાં આવે છે તે વિશેનો આ પાઠ હતો. તેની સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન આપણે જોઈ ગયા. હવે આપણે પાઠ ચારની અંદર મળીશું. એ પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. ફરી મળીશું ચોથા પાઠમાં, ત્યાં સુધી આવજો.